ગુજરાતી વાર્તા સિંહ અને ખિસકોલી. એક સમયે ઘનઘોર જંગલમાં એક સિંહ રાજા શાસન કરતો હતો. એ ખૂબ જ શક્તિશાળી અને ગર્વીલો હતો. જંગલના બધા પ્રાણીઓ તેને ગર્વ અને તેની આજ્ઞાનું પાલન કરતા. કોઈ પણ પ્રશ્ન ઉઠાવવાનું તો દૂર રહી જાય, લોકો તેને જોએ તો પણ ડરી જતા. પણ શક્તિમાં રહેનાર વ્યક્તિ માટે ઘણી વખત આ ગર્વ તેની નબળાઈ બની જાય છે. એક દિવસ સિંહ નદી કાંઠે જઈ રહ્યો હતો. તે દિવસ ખૂબ ગરમ હતો અને સિંહ તરસથી બળતો હતો. તે નજીકની નદીએ પહોંચી ગયો. જ્યારે તે નદી તરફ વળ્યો ત્યારે એક નાનકડો અવાજ સંભળાયો. ખિસકોલી બોલી, "મહારાજ, આરામથી. નદીના નીચે મગર છે. એ ગુપ્ત રીતે શિકાર કરે છે." સિંહ ઊંચે જોઈને ખિસકોલી પર હસ્યો. સિંહે અહંકારથી કહ્યું, "હું જંગલનો રાજા છું. મગર મારા સામે કંઈ નથી." સિંહે કહ્યું કે મહારાજ, આપ જંગલના રાજા છો એ સાચું છે, પણ દુશ્મન ક્યારે શું કરે એ સમજાવું છું. સિંહ માનતો નથી અને સિંહ કહે છે કે નાનકડા પ્રાણીઓની સલાહ મારા માટે કામની નથી. એટલું કહીને સિંહ નદીની બાજુ ગયો અને પાણી પીવા નમ્યો. ત્યારે મગરે હુમલો કર્યો. સિંહ જેવું જ નમ્યો ત્યારે મગરે ઝંપલાવ્યું અને તેની એક પગ પકડી લીધો. સિંહ ખેંચાતો ગયો, પાણીના પાંજરે ઘસી ગયો. મગર એકદમ જોરથી ખેંચતો રહ્યો. સિંહે ધ્રૂજતા અવાજે કહ્યું, "બચાવો, કોઈ છે?" જંગલના અન્ય પ્રાણીઓ દૂર ઊભા હતા. કોઈ સમર્થ ન લાગતું. પણ ખિસકોલી ત્યાંથી ઉતરી અને પતંગિયા જેટલી ઝડપથી જળના ઝાડે ગઈ. ખિસકોલી મગરની ઉપર ચડી ગઈ અને તેની આંખમાં પાંદડાનો તીક્ષ્ણ તૂળિયો ઘસી નાખ્યો. મગર ગાંડો થઈને કહે, આ આ શું કરે છે? કોણ છે? મગર દુખાવાથી તડપી ઊઠ્યો અને સિંહનો પગ છોડી દીધો. સિંહ તરત જ બહાર આવ્યો. પાણીમાંથી કાપડ સૂકા થઈ અને ઊંડે શ્વાસ લઈને જીવતો બચી ગયો. પછી સિંહે પશ્ચાતાપ કર્યો અને કહ્યું, "તું તો એ નાની ખિસકોલી, તું મારો જીવ બચાવ્યો. તું ભલા તું કઈ રીતે એમ શૂરવીર બની ગઈ?" ખિસકોલી શાંતિથી કહે છે, "મહારાજ, કદી પણ માણસની ઊંચાઈથી નહીં, પણ બુદ્ધિથી તેમજ સાચા સમયની સાહસથી શૂરવીરતા નક્કી થાય છે." કહે છે, હું તો મોટાને જ મોટી મદદરૂપ સમજતો હોય છે. આજે સમજાયું કે નાનામાં પણ મહાનતા છુપાયેલી હોય છે. એ દિવસ પછી સિંહ રાજા માત્ર મોટા પ્રાણીઓની નહીં, પણ દરેક નાના પ્રાણીઓની વાત પણ સાંભળવા લાગ્યા. તેમણે જંગલના દરબારમાં નિયમ જારી કર્યો, દરેક જીવ, નાનો કે મોટો, જંગલમાં સમાન મર્યાદા અને માન પામશે. જંગલ ફરી આનંદમય થયો. નાના પ્રાણીઓ પણ હવે ભય વગર જીવન જીવવા લાગ્યા. અને ખિસકોલી તો જંગલના બુદ્ધિશાળી વીર તરીકે ઓળખાવા લાગી. વાર્તામાંથી શીખ: સાચી શક્તિ કદમાં નથી હોતી, પણ વિચારમાં હોય છે. ક્યારેય નાનો જીવ પણ શૂરવીર સાબિત થઈ શકે છે. જીવનમાં દરેકને શ્રદ્ધા અને માન આપો.
કદ નહીં, ગુણો મહાનતા નક્કી કરે છે.